સૌપ્રથમ આપનો ટૂંકમાં પરિચય આપો.
મારું નામ પટેલ પ્રિયાંશી મિતેશભાઈ છે અને હું મેં હમણાં જ ધોરણ દસ દસમાની બોર્ડની એક્ઝામ આપી છે અને હું શ્રી સાઠંબા હાઈસ્કૂલમાં ભણતી હતી અને એની અંદર હું અરવલ્લી જિલ્લાની અંદર સેન્ટર ફર્સ્ટ આવી છું.
હવે વિષય વાઇઝ આપના માર્ક્સ જણાવો, જેથી દર્શક મિત્રોને ખ્યાલ આવે.
મારા ગુજરાતીની અંદર નાઇન્ટી ટુ પર્સન્ટેજ હતા, એસએસની નાઇન્ટી ટુ પર્સન્ટેજ છે, પછી મેથ્સની અંદર મારા નાઇન્ટી સિક્સ મારા નાઇન્ટી સિક્સ માર્ક્સ છે, સાયન્સની અંદર નાઇન્ટી એટ છે, gujarat ગુજરાતીની અંદર નાઇન્ટી ટુ છે, એસએસમાં નાઇન્ટી નાઇન છે, ઇંગ્લિશની અંદર નાઇન્ટી નાઇન્ટી છે અને સંસ્કૃતની અંદર નાઇન્ટી એટ છે.
શું ચાલુ થયું તો શરૂઆતમાં ક્યારે એવું થયું ખરું કે તમારે ઓછા માર્ક્સ આવ્યા શરૂઆતમાં?
મારે ક્યારે પણ શરૂઆતની અંદર ઓછા માર્ક્સ આવ્યા હોય કે નિરાશા, હતાશ જેવું કંઈ હતું જ નહીં, કારણ કે હું પહેલેથી જ પ્રિપેર રહેતી હતી. કારણ કે મારે જે આત્મવિશ્વાસ છે એ ભરપૂર હતો અને હું ક્યારે પણ ઓવર કોન્ફિડન્સ નથી કરતી. જે ડેલી ટેસ્ટ અને વીકલી ટેસ્ટ લેવાતા હતા એના એની પણ પ્રિપેરેશન મેં પહેલેથી જ કરી રાખી હતી, એટલે મને ક્યારે તકલીફ પડી જ નથી. મને ક્યારે વાંચવામાં કંટાળા જેવું કે મન ડાયવર્ટ થાય એવું ક્યારે થતું જ ન હતું, કારણ કે જે ટાઈમ ટેબલ હતો તે હું એને રેગ્યુલર ફોલો કરતી હતી અને હું ટાઈમ ટેબલ મારી જાતે એવી રીતે બનાવતી હતી કે જેથી મને ક્યારે કંટાળો આવે નહીં અને જેથી મારું જે પૂરેપૂરું જે રિવિઝન છે તે થઈ જાય.
હવે સૌથી મોટો સવાલ કે વિદ્યાર્થી જીવનમાં વિદ્યાર્થીઓ આખો દિવસ ફોન યુઝ કરતા હોય છે, ઈન્સ્ટાગ્રામ થઈ ગયું, યુટ્યુબ થઈ ગયું, ફેસબુક થઈ ગયું અને છોકરીઓ ખાસ કરીને સિરિયલો. તો આપને કોઈ એવો શોખ હતો ખરો એ વખતે?
પહેલાં તો મને મોબાઈલનો સહેજે શોખ ન હતો ને મારો કોઈ પર્સનલ ફોન પણ નથી અને કોઈ પણ કોઈ બહેનપણી કે એને ફોન કરવો હોય તો બે મિનિટ ફોન કરી પણ લેતી હતી, પણ ક્યારેય ફોન લઈને બેસતી ન હતી. ક્યારેય ફોન કે એનો કોઈ શોખ જ ન હતો. અને સૌપ્રથમ તો કોઈ પણ કંટાળો કે નિરાશા જેવું હતું જ નહીં, કારણ કે હું દિવસની અંદર બે કે પાંચ મિનિટ પાંચ મિનિટ તો ભગવદ્ ગીતા વાંચવાનો સમય કાઢી જ લેતી હતી. તેના કારણે મને કોઈ કંટાળા કે નિરાશા જેવું હતું જ નહીં.
તમે કઈ રીતે રિવિઝન કરતા હતા?
હું રિવિઝન રિવિઝન માટે પહેલાં તો રિવિઝનની અંદર હું જે ટાઈમ ટેબલ હતો એને બરાબર ફોલો કરતી હતી, કારણ કે એ ફોલો કરવું જરૂરી છે. અને ભલે બે પાંચ મિનિટ એક સબ્જેક્ટ જે ટોપિક કરવો છે એ ટોપિક કરવો જ છે, એવી રીતે હું રાત્રે દિવસ દરમિયાન રહી ગયો હોય તો રાત્રે કરીને જ ઊંઘતી હતી.
ઘણા વિદ્યાર્થીઓના સવાલ હોય છે કે અમને લાંબા પ્રશ્નો યાદ નથી રહેતા, તો આપ લાંબા પ્રશ્નો કઈ રીતે યાદ રાખતા હતા?
ખાસ કરીને બોર્ડની અંદર જે લાંબા પ્રશ્નો હોય છે એ સામાજિક વિજ્ઞાનમાં હોય છે, અને સામાજિક વિજ્ઞાનની વાત કરું તો કોઈ પણ સબ્જેક્ટમાં હોય, પણ સામાજિક વિજ્ઞાનમાં ખાસ કરીને હું જે મારી જે ભાષા છે અને જે નાના નાના પોઈન્ટ્સ છે એ ખાસ કરીને દરરોજ સામાજિક વિજ્ઞાનની અંદર કે કોઈ પણ વિષયમાં બોર્ડની અંદર હું ટેક્સ્ટબુક જ પ્રિફર કરું છું, કારણ કે જે પાઠ્યપુસ્તક છે એમાં એનો જ, કારણ કે મેં દસમાની અંદર એક ગાઈડનો યુઝ પણ નથી કર્યો, ડાયજેસ્ટ તો મેં યુઝ જ નથી કરી, અને તેના કારણે દસમામાં એસએસની અંદર તો મેં ગાઈડ ખોલી પણ નથી, પરંતુ પોતાની જે ભાષા છે એને પોઈન્ટ વાઇઝ હું લખતી હતી.
આપનો ફેવરેટ વિષય કયો હતો અને શા માટે?
મારો ફેવરેટ વિષય સામાજિક વિજ્ઞાન હતો, કારણ કે એની અંદર મને વધારે રુચિ રહેતી હતી. એની અંદર ઇતિહાસ, નાગરિક શાસ્ત્ર એવા બધા પોઈન્ટ્સ હતા જે હું પોઈન્ટ બનાવીને પણ એને જનરલ નોલેજ માટે પણ ઘણા ઉપયોગી રહેતા અને એમાં મને વધારે ઇન્ટરેસ્ટ પણ રહેતો હતો.
મારે દસમા ધોરણમાં સવારથી લઈને સાંજ સુધીમાં આટલું કરવું છે, પછી આટલા વિષય તૈયાર કરવા છે, આટલા પેજ વાંચવા છે, તો આપ એવું કંઈ નક્કી કરતા હતા ખરા?
હું નક્કી તો કરતી હતી કે મારે આ જ ટોપિક વાંચવાનો છે, કારણ કે હું સવારથી ટ્યુશનમાં અને જાઉં છું, ટ્યુશનમાં અને સ્કૂલમાં, એટલે દરરોજ એક એક ટોપિક, એક એક ચેપ્ટર જે ચલાવતા હતા એનું હું ત્યાં ને ત્યાં જ રિવાઇઝ કરતી હતી ને જો બ્રેક ટાઈમ મળે ત્યારે પણ હું એનો રિવાઇઝ તો કરતી જ હતી ને ઘરે આવીને જ્યારે હું ઘરે આવું ત્યારે એની નોટ્સ પણ બનાવતી હતી. અને પછી એક્ઝામ વખતે જ્યારે એક્ઝામની અગાઉ હોય તો કોઈ પણ અચાનક સરપ્રાઈઝ ટેસ્ટ લેવાના આવે ત્યારે પણ મને કોઈ ટેન્શન નહોતું, કારણ કે હું અગાઉથી જ તૈયારી કરી રાખતી હતી.
ભગવદ્ ગીતાથી તમારા જીવનમાં શું ફેર પડ્યો?
ભગવદ્ ગીતાથી મારું જે માનસિક તણાવ હોય કે મારો આત્મવિશ્વાસ હોય તે જળવાઈ રહ્યો છે, કારણ કે ભગવદ્ ગીતાને કારણે મને બાહ્ય જ્ઞાન પણ મળી રહ્યું.
નીટમાં આપનું શું ગોલ છે?
નીટની અંદર હવે હું ટ્વેલ્થ સાયન્સ, પહેલાં તો અગિયાર સાયન્સ અને ટ્વેલ્થ બોર્ડ છે, તે સૌ પ્રથમ તો પૂરેપૂરું ટ્વેલ્થ બોર્ડ ઉપર મારે ફોકસ છે અને પછી ટ્વેલ્થ બોર્ડની અંદર સારો રેન્ક એવું લાવીને મારે એક વર્ષ ડ્રોપ કરવાનું છે અને પછી નીટની પ્રિપેરેશન બાદ મારે નીટ એક્ઝામમાં સિક્સ હંડ્રેડ પ્લસ સ્કોર કરવા છે.
હવે ઘણા વિદ્યાર્થીઓ વર્ષ દરમિયાન એવું કહેતા હોય છે કે અમારે ચોપડી સિવાય બહારનું વાંચવું છે, કાં તો પછી એ લોકો બહારથી ઘણી બધી બુકો લાવતા હોય છે, તો આપ એ બી શું કહેવા માંગો છો?
પહેલાં તો દસમાની અંદર જે બોર્ડ લેવલે જે પેપર નીકળે છે એ પૂરેપૂરું ટેક્સ્ટબુકનું જ હોય છે. ટેક્સ્ટબુકની એક પણ લાઈનનું બહાર હોતું નથી. થોડુંક મેથ્સની અંદર કે સાયન્સની અંદર થોડુંક ટ્રીકી ક્વેશ્ચન્સ હોય છે, પણ એ ટેક્સ્ટબુકમાંથી જ હોય છે. ટેક્સ્ટબુકની ગાઈડનું કોઈ પણ બહારનું હોતું નથી, એટલે હું તો ગાઈડને પ્રિફર જ નથી કરતી અને પૂરેપૂરું ટેક્સ્ટબુકને જ મહત્વ આપું છું.
શિક્ષકો તરફથી તમને કઈ રીતે પ્રતિસાદ મળ્યો?
શિક્ષકો તરફથી મને ખાસ કરીને ઘણો બધો પ્રતિસાદ મળ્યો, કારણ કે જ્યારે હું દિવસ દરમિયાન મને કોઈ પણ ટોપિક ના આવડે તો એ જ દિવસે ફોન કરીને પણ હું મારા શિક્ષકોને પૂછી લેતી હતી અને ખાસ કરીને એક્ઝામ ચાલુ હોય તો એક્ઝામમાં પણ મને ના આવડે તો હું એ દિવસે એક્ઝામ વખતે પણ સરને પૂછી લેતી. શિક્ષકો મને ઘણી રીતે મદદ રહેતા, કારણ કે એઓ મને એમનો પણ ઘણો સાથ રહેતો હતો.
હવે શાળા પરિવાર તરફથી આપને કઈ રીતનો પ્રતિસાદ મળ્યો? આપ શાળા વિશે શું કહેવા માંગો છો?
મને મારી શાળા ઉપર ખૂબ જ ગર્વ થાય છે, કારણ કે મારી શાળાના જે આચાર્યશ્રી, સુપરવાઇઝર અને શિક્ષક મિત્રો હતા એ ફક્ત ટોપર વિદ્યાર્થી નહીં પણ દરેકે દરેક વિદ્યાર્થી ઉપર ધ્યાન આપતા હતા. અને જે અને એમને જ્યારે ફર્સ્ટ એક્ઝામ ગઈ હતી સ્કૂલની ત્યારથી એમને શાળાની અંદર દસમાના પાંચ ક્લાસ કર્યા હતા, જેની અંદર જે પણ ઓછા સ્કોર કર્યા છે જેમને ફર્સ્ટ એક્ઝામની અંદર, એના માટે ચંદ્રગુપ્ત અને ચાણક્ય એવા બે અલગ અલગ ક્લાસ કર્યા, જેની અંદર એ લોકો પાસ થઈ શકે એટલી તૈયારી કરાવતા હતા અને શિક્ષક મિત્રો પણ દિવસ રાત જાગીને એમની માટે પેપર તૈયાર કરતા હતા.
મિત્રો, જે વિદ્યાર્થી જીવન હોય છે, વિદ્યાર્થી જીવનમાં ખાલી ભણવાનું એકલું નથી હોતું, તો આપના જીવનમાં એવી કોઈ પ્રવૃત્તિ ખરી જેમાં ભણવા સિવાય અન્ય કોઈ પ્રવૃત્તિમાં રસ ધરાવતા હોય?
શાળામાં એવી તો ઘણી પ્રવૃત્તિઓ થતી હતી અને એની અંદર એવું નથી કે દસમામાં બોર્ડમાં છીએ તો અન્ય પ્રવૃત્તિમાં ભાગ ના લેવાય. હું દસમાના બોર્ડમાં ભણવાનું પણ કરતી હતી ને બીજી બધી પ્રવૃત્તિઓમાં ભાગ પણ લેતી હતી ને ખાસ કરીને મને વક્તૃત્વ સ્પર્ધામાં ઘણો રુચિ ઘણી રુચિ હતી ને એમાં પણ મેં ભાગ લીધો હતો.
દર્શક મિત્રો, અત્યારે અમારી સાથે રંજનબેન પટેલ ઉપસ્થિત છે, જે એમના મમ્મી છે. હવે આપની દીકરીએ ધોરણ દસમાં ટોપ કર્યું, આપ શું કહેવા માંગો છો?
મારી દીકરી પર ગર્વ છે. એ અગાડી એ બની રહેશે અને પપ્પાનું નામ રોશન કરે.
પ્રિયાંશી મિતેશભાઈ પટેલ એ મારી ભત્રીજી છે, હું એની મોટી મમ્મી છું. પણ મને આ દીકરી અત્યારે સાઠંબા હાઈસ્કૂલની અંદર સેન્ટર ફર્સ્ટ આવી છે, એનો એટલો બધો ગર્વ છે તો ખરેખર એની પોતાની મહેનત, પોતાનો આત્મવિશ્વાસ, એનો પરિવારની સાથે એની મમ્મીને બી ઘરકામમાં મદદ કરે છે. એવું નથી કે ઘરકામમાં બી મદદ નહીં, ઘરકામમાં બી નાની મોટી બીજી સહાય પણ, પણ પોતાનો એનો કોન્ફિડન્સ અને પોતાનો આત્મવિશ્વાસ એની સાથે ખરેખર એ ખૂબ જ આનંદ અને ગર્વ છે કે એના મમ્મી પપ્પા એનું પ્રત્યે ધ્યાન ખરું, દેખરેખ ખરું, પણ અભ્યાસ બાબતમાં તો એ પોતે જ અને સારી રીતે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ. અને બીજી વાત કે શાળાનો પરિવાર, શાળા પરિવારે પણ એને ખૂબ સપોર્ટ કર્યો છે બધી જ રીતે, અભ્યાસ બાબતે અને ભણવાની બાબતે. અને એ તો ખરું જ, પણ એને પોતે પણ એનું ટાઈમ ટેબલ જે બનાવે છે એ ટાઈમ ટેબલ પ્રમાણે ખૂબ જ આયોજન અને પરફેક્ટ ફોલો કરે છે. એનો સમયનો બિલકુલ બગાડ નથી કરતી. બીજું કે એને અભ્યાસની સાથે સાથે એને ભાગવત ગીતા, એ પણ મને પોતાને ગર્વ છે તો ખરેખર આજના છોકરાઓમાં આ વસ્તુ છે કે નહીં ખબર નહીં, પણ હું અત્યારે એક સંદેશો આપું કે સેન્ટર ફર્સ્ટ હોવા છતાંય દિવસની દસ મિનિટ દિવસના એને નક્કી હોય છે કે મારે પાંચ પેજ વાંચવા, અને એ પ્રમાણે ભાગવત ગીતાને પાંચ થી છ પેજ દરરોજ નિયમિત વાંચે છે.
અને એ પોતે ખૂબ જ કોન્ફિડન્ટ અને પોતાને આત્મવિશ્વાસ છે. હજુ અત્યારે આગળ એ વિચારી જ રહી છે, સતત એનું માઇન્ડ એમ જ વિચારે છે કે હું હજુ આગળ કયો ગોલ, આઠમા ધોરણથી જ એનો ગોલ હતો અને આજે પણ એ સતત એના ગોલના એવું હતાશા કે નિરાશા જેવું એના જીવનમાં આવતું જ નથી. એનો અભ્યાસ બાબતમાં રુચિ બહુ જ છે, અભ્યાસ અને ભણવા પ્રત્યે એનું લગાવ જ છે અને એને પુસ્તક જ પ્રેમી છે. એમ કહો તો વિચારે કે પુસ્તકમાં ખૂબ પ્રેમ છે એને અને ટેક્સ્ટ બુક જ. આ વસ્તુ તમે આ વિદ્યાર્થી આ રિયાન્સી જોડે એક જ વસ્તુ ખાસ બધાએ ધ્યાન આપવાનું છે કે ટેક્સ્ટ બુકને જ ફોલો કરે છે, કોઈ પણ પ્રકારની નવનીત એ વસ્તુ લેતી જ નથી. એના શોર્ટકટ પોતાના પોઈન્ટ, જે લાંબા પ્રશ્નોની તમે વાત કરી તો એના પોતાના પોઈન્ટ નોંધ કરે છે અને પોતાના શબ્દોની અંદર ભાષા જે શિક્ષકે ભણાવ્યું હોય એ પ્રમાણે નાના નાના શોર્ટકટ ટોપિક બનાવે, એની પોતાની નોટ બનાવી છે અને એ પ્રમાણે લાંબા પ્રશ્નો પણ સરળતાથી યાદ કરી રહ્યા છે. એટલે ખૂબ જ અમને બધાને પરિવારને ખૂબ ગર્વ છે અને હજુ આગળ બારમામાં પણ એ આટલા ટોપ લાવશે એવો અમને પોતાને આત્મવિશ્વાસ છે અને આગળ એ એમબીબીએસનું એનું જે સપનું છે એ સો ટકા સાકાર કરશે.